જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, DR Kisan help. John Deere tractor છે અને વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે એકદમ સારું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. John Deere 5038 D tractor છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. જેમના ઓનર છે વિનેશભાઈ. ટ્રેક્ટરમાં કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો વિનેશભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કંપનીનું છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા છે, નવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત 2,90,000, આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે ડાંગ, તાલુકો છે આહવા અને ગામ છે નાગખાડી ગામ, પોસ્ટ પિંપરી, પિનકોડ છે 394715. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 93282વાળા નંબર છે તે વિનેશભાઈના છે, તો કોન્ટેક કરી આ જોન્ડિયર ટ્રેક્ટર લઈ. રોટાવેટર વેચવાનું છે. રોટાવેટરની બધી માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. શક્તિમાન કંપનીનું રોટાવેટર 6 ફૂટનું રોટાવેટર છે અને હાલ કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ રોટાવેટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ભાવિકભાઈનો કોન્ટેક કરજો, ભાવિકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો ભાવિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 6 ફૂટનું આ રોટાવેટર છે, શક્તિમાન કંપનીનું, અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, સડો લાગેલો નથી, સારું રોટાવેટર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે ભાવિકભાઈને ફોન કરી વધારે માહિતી પણ મેળવી શકશો. સારું રોટાવેટર ચાલુ હાલતમાં છે અત્યારે, શક્તિમાન કંપની. કિંમતની વાત કરું તો 45,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. ભાવિકભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને ધ્રોલ તાલુકાની અંદર જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ભાવિકભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવિકભાઈ નામ 99246 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ
ભેંસ વેચવાની છે અને ભેંસના ઓનર છે બટુકભાઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે અને માત્ર 10 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર 10 દિવસની વાર છે. બાકી તમે આ ભેંસ રૂબરૂ જઈ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરી લેજો, બટુકભાઈનો. બટુકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને ભેંસ રૂબરૂ જોવા જાઓ તો બટુકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર છે, 10 દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી, ટોટલ વસ્તુની ફૂલ જવાબદારી. તમે ભેંસ રૂબરૂ પણ જોઈ શકશો. બટુકભાઈનો કોન્ટેક કરી લેજો પહેલાં, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આગળના વેતરમાં એટલે કે બીજા વેતરમાં આ ભેંસનું દૂધ 5 લીટર હતું, અત્યારે ભેંસનું દૂધ વધી જશે. ભેંસની કિંમત માત્ર 85,000 જે અંદાજિત છે. હજુ તમને બટુકભાઈ તમારે ભેંસ લેવી હશે તો કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને પીપરલા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો બટુકભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બટુકભાઈના 99049 વાળા નંબર પર ફોન કરી તમે આ ભેંસ લઈ શકો. ફોર વ્હીલ કાર છે, વેચવાની છે 50,000 કિંમતની અંદર, 50,000 કિંમત પણ અંદાજિત છે. તો તાત્કાલિક તમે સાગરભાઈનો કોન્ટેક કરજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ફોર વ્હીલ કાર વેચાઈ જશે. અત્યારે રનિંગ કન્ડિશનમાં ગાડી છે. ગાડી છે જેન VXI ગાડી છે. મોડલની વાત કરું તો 2003ના મોડલની આ જેન ગાડી છે. વધારે માહિતી માટે તમે ગાડીના ઓનર સાગરભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે.
ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, ટાયર પણ સારા, એન્જિન પણ એકદમ સારું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. સાગરભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ગાડી છે, અત્યારે લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ જોવા મળશે. કિંમત 50,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ચોટીલા જોવા મળશે. આ જેન ગાડી લેવી હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સાગરભાઈ નામ 77780 વાળા નંબર પર ફોન. John Deere tractor છે, વેચવાનું છે. John Deere 5104 tractor છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, બેટરી એકદમ સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે વાંકાનેર, જિલ્લો છે મોરબી અને ગામ છે પ્રતાપગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અઝરુદ્દીનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અઝરુદ્દીનભાઈ નામ 97246 વાળા નંબર પર ફોન. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા B275 અને વેચવાનું છે આલાભાઈને. પીળી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે, ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ. સૌપ્રથમ મોડલની વાત કરું તો 2002ના મોડલનું આ ટ્રેક્ટર છે, પીળી વ્હીલ પ્લેટવાળું સારું સાચવેલું ટ્રેક્ટર.
ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આલાભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે આલાભાઈનો કોન્ટેક કરી લેજો. આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, સારું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પહેલાં આલાભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ નવા જ જોવા મળશે, આખા નવા ટાયર છે ટ્રેક્ટરના, ટાયર સારા, નવા ટાયર. કિંમત અંદાજિત 1,55,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જામ કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામ દેવળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તેમાં ક્લિક કરી અને આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે જ આલાભાઈના 9670વાળા નંબર 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આલાભાઈનો કોન્ટેક કરજો. આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. અને જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો આલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, પાર્સિંગ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ, જવાબદારીવાળું સારું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2,05,000 કિંમત અંદાજિત રાખેલી છે આલાભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જામ કલ્યાણપુર, જિલ્લો જામ દેવભૂમિ દ્વારકા અને જામ દેવળિયા ગામે ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી અને ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે આલાભાઈના 9670વાળા નંબર ઉપર ફોન કરી આ મહિન્દ્રા ભૂમિપુત્ર અને વીડિયો બને એટલો શેર કરજો. સનેડો ગાડીની લારી એટલે કે ટ્રોલી વેચવાની છે રત્નાભાઈને. ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં, સાવ પાણીના ભાવે આ લારી વેચવાની છે. અમુક જ ટાઈમની અંદર લારી વેચાઈ જશે, તો તાત્કાલિક તમે રત્નાભાઈનો કોન્ટેક કરજો. સનેડો જે હોય છે, સનેડો ગાડી, તેની આ લારી છે. એકદમ સારી લારી જોવા મળશે. તમે વિડીયો અંદર અત્યારે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં લારી છે, સારો કલર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. હેવી લારી જોવા મળશે, હેવી લોખંડ વાપરેલું છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી વધારે માહિતી માટે રત્નાભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને લારી રૂબરૂ જોવા જાવ તો રત્નાભાઈનો કોન્ટેક કરીને જજો, કે આ લારી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો માત્ર 16,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 16,000 કિંમતમાં આ લારી વેચવાની છે. રત્નાભાઈને આ લારી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ખેરડી ગામે જોવા મળશે. સનેડો ગાડીની આ લારી લેવી હોય તો રત્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રત્નાભાઈના 99136વાળા નંબર પર ફોન કરી લારી લઈ. મારુતિ સુઝુકી વેન ગાડી વેચવાની છે સાબિરભાઈને. મોડલ છે 2011નું, 2011ના મોડલની ગાડી છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, એકદમ સારું કન્ડિશન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. ફૂલ સાચવેલી ગાડી જોવા મળશે. અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડીની ખરીદી કરી શકશો. પહેલાં સાબિરભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ વાહન ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર એકદમ સારા છે, એન્જિન એકદમ પાવરફુલ છે, સડો જોવા નહીં મળે ગાડીની અંદર. બાકી તમે રૂબરૂ એક વખત ગાડી જોઈ આવજો, તમારે ગાડી લેવી હોય તો.
કિંમત માત્ર 1,20,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને ઉપલેટા ગામે જોવા મળશે. આ વેન ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સાબિરભાઈ નામ હશે, તેમના નંબર છે 84010.
241 power steering, Hyundai i10, Eicher 380, side gear, power steering, oil brake. 241, 2017, 241, side gear, 2015. Massey સાદું, 1987 મોડલ, 7250, 2011. John Deere 2016 model, 7250, power steering, 2012. 1035 DI, 99 model, 245, 1991, 245, 2007. 135, 1972 model. જૂના ટ્રેક્ટર લેવા માટે મળો જામજોધપુર. 241, power steering, Hyundai i10, Eicher 380, side gear, power steering, oil brake. 241, 2017.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.